લીંબડીના શિયાણી ગ્રામ પંચાયત ખાતે ખેડૂત રજીસ્ટ્રેશન કેમ્પ. લોકોને કોઈ પરેશાની ઊભી ન થાય તે હેતુસર રજાના દિવસોમાં પણ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો સરકારની યોજના મુજબ ગ્રામ્ય કક્ષાએથી ખેડૂતનું રજીસ્ટ્રેશન કરાવવામાં આવે તેવી કામગીરી વીસી એટલે કે ગ્રામ્ય કક્ષાએ કામ કરતા કમ્પ્યુટર ઓપરેટરને કામગીરી સોંપવામાં આવી છે. આ કામગીરી તાલુકાના ટીએલઈ જગદીશ રાઠોડના માર્ગદર્શન હેઠળ શિયાણી ગ્રામ પંચાયત ખાતે આ કામગીરી કરવામાં આવી રહી છે. રજાના દિવસો હોય તેમ છતાં ખેડૂતો તેમજ ગ્રામના લોકો કોઈ પરેશાની ઊભી ન થાય તે હેતુસર ટીએલઈ જગદીશ રાઠોડ દ્વારા રજાના દિવસોમાં પણ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યાં ફરજ બજાવતા વીસી કિશન રાઠોડ છે તે પણ સારી એવી કામગીરી કરી રહ્યા છે. આ સિવાય ઈ ગ્રામ સંલગ્ન કામગીરી પણ ખૂબ જ સારી રીતે કરી રહ્યા છે. અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.